ગઈકાલે તારીખ એકવીસ જુલાઈના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે આ બાતમીના આધારે જો પોલીસે વાંચમાંથી અને સલાવતપુરા એક હોટલમાંથી આ વ્યક્તિ જેનું નામ છે ચેતન કુમાર સાહુ જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસે તો જો એના વાહનો મોબાઈલ ફોન રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા હતા આ આવીને બે મેન પેડલર છે આ પેડલરોના આપવાના હતા જેમાં એક અનીશ કરીને નામ છે અનિસ ખાન અન્નુ લખડવાલા આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલા બી એનડીપીએસ ના પેડલિંગ કેસમાં પકડાયા હતા આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે બી બુનાઓનો પર દાખલ થયા છે એક આ સામેલ હતા અને બીજા એક આરોપી છે જેનું નામ છે વિકાસ આહિર આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રીસિટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે જે આ બંનેની બી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સાથો સાથ બીજા એના જો સા આરોપીએ બીજા ક્યાંથી અવર કોણ કો સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપણા સુરત શહેર જો પોલીસ મુંબઈથી ડ્રગ પેન્ડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછ જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા પછી પકડાય છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ સાહિર અને આ જો અનુ અનિશ છે આ લોકો અહીંયા જો પાર્લર જો આઈસ્ક્રીમ ના પાર્લર વગેરે ચલાવે છે પાંચ છે પાર્લરો છે આ પાર્લર ઉપરથી આ લોકો આપણે ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ અને સાથો સાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે એટલે મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે

ના મુદ્દા કરી પચાસ જેટલા આરોપીઓ કરવામાં આવી છે એનડીપી પકડાય છે એના આ પૈસાથી કેટલા આ પ્રોપર્ટી વસાયેલ છે કેટલા મિલકતો વસાયેલ છે એના પર જો પોલીસ એસઓજી ના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની પ્રોપર્ટી અમે લોકો સીઝ કરી શકીએ सागर लक्ष्मी एग्री सीड्स ना एरंडा भी आरण, स्टार्ट ऑन लीला लीला छोड़ वाले एरंडा भरपूर सुखा रामा रहने उपज भरपूर स्टार्ट ऑन एरंडा भी आरण एरंडा भी आरण कॉस्मोस लंबी जाती री शक्ति चे भरपूर सुकारो रो ओछों ने पके उपज लखलूट कॉस्मोस एरंडा भी